સુરતમાં એક વ્યક્તિને એપીકે વાળી ફાઇલ મોકલ્યા બાદ તેના બેંક ખાતામાંથી ચાર પોઈન્ટ સિત્તેર લાખ ઉપાડી લેવામાં આવ્યા છે. ઈચ્છાપોર પોલીસે એક આરોપીને કર્ણાટકના બેંગલુરુથી ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, સુરતમાં રહેતા એક વ્યક્તિને મોબાઈલ ફોનમાં આરોપીઓ દ્વારા પંજાબ નેશનલ બેંકના સિમ્બોલવાળા પ્રોફાઇલથી અર્જન્ટ રિક્વાયર વગેરે મેસેજ આવ્યા હતા અને તે મેસેજમાં રહેલી એપીકે ફાઇલ ઓપન કરતા તેમાં જુદી જુદી વિગતો ભરવાની હતી, જે ફરિયાદી દ્વારા ભરવામાં આવી હતી અને ભરેલા ફોર્મને સબમિટ કરતા મોબાઈલ ફોન લોડિંગની પ્રોસેસ ચાલુ રહી હતી અને તે અડધો કલાક રાઉન્ડ રાઉન્ડ પ્રોસેસ જ ચાલી રહી, પરંતુ ફોર્મ સબમિટ થયું ન હતું. ત્યારબાદ ફરિયાદીએ પોતાનો મોબાઈલ ફોન બંધ કર્યો હતો અને બીજા દિવસે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ તેમના મોબાઈલ ઉપર ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો, જેમાં તેમના બેંક ખાતામાંથી બે લાખ ડેબિટ થવાનો એક ઓટીપી આવ્યો હતો અને ત્યારબાદ દસેક મિનિટ પછી બીજા બે ઓટીપીવાળા મેસેજ આવ્યા હતા, જેમાં ફરિયાદીના બેંક ખાતામાંથી એક પોઈન્ટ સિત્તેર લાખ, બીજા મેસેજમાં એક લાખ ડેબિટ થયાના મેસેજો હતા. આમ કુલ ચાર પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હતા. આ મામલે ઈચ્છાપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસની તપાસ દરમિયાન આરોપી નવલ કિશોર, વરુણકુમાર વગેરેના નામો ખુલવા પામ્યા હતા, જે પૈકી ગત તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રોજ આરોપી નવલ કિશોર ભોલાનાથ ત્રિવેદીને મુંબઈથી પકડી પાડ્યો હતો અને તેની પૂછપરછમાં અન્ય આરોપી વિવેક ત્રિવેદી વગેરે નામો ખુલવા પામ્યા હતા. જેથી આરોપી વરુણકુમાર ગઈનો ઉર્ફે ગાયનો યાદવ તથા અન્ય આરોપીના વતનના સરનામે જેથી આરોપી વરુણકુમાર ગઈનો ઉર્ફે ગાયનો યાદવ તથા અન્ય આરોપીના વતનના સરનામે બિહાર તથા ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે તપાસ કરતા તેઓ મળી આવ્યા નહોતા. જેથી આરોપી સામે કલમ બોતેર મુજબનું વોરંટ પણ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવ્યું હતું. આ બનાવમાં ઈચ્છાપોર પોલીસની ટીમે આરોપીઓ પૈકીના એક આરોપી વરુણકુમાર વિશે તપાસ હાથ ધરતા તે બેંગલુરુ ખાતે હોવાનું માલુમ પડ્યું હતું. જેથી પોલીસની ટીમે કર્ણાટક રાજ્યના બેંગલુરુ શહેર ખાતેથી આરોપી વરુણકુમાર ગઈનો ઉર્ફે ગાયનો યાદવને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.